ભરૂચના પ્રવેશ દ્વાર તરીકે ઓળખાતી ઝાડેશ્વર ચોકડી પર આજે સવારે ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ખાનગી લક્ઝરી બસોના ખડકલાઓ થવાથી ઝાડેશ્વર ચોકડીથી લઈ તવરા રોડ સુધી વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી, જેના કારણે મુસાફરો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સવારના વ્યસ્ત સમયગાળામાં અચાનક સર્જાયેલા ટ્રાફિક જામથી સ્કૂલ જતા વિદ્યાર્થીઓ, ઓફિસ જતા નોકરિયાત લોકો તેમજ અન્ય વાહન ચાલકો પણ ટ્રાફિકમાં ફસાયા હતા. સ્થાનિક લોકોનું કહેવું છે કે ખાનગી બસો અનધિકૃત રીતે રસ્તા પર ઊભી રાખવામાં આવતા વારંવાર આવી સ્થિતિ ઊભી થાય છે. ચોંકાવનારી બાબત એ રહી કે આટલી ગંભીર ટ્રાફિક સમસ્યા હોવા છતાં સ્થળ પર કોઈ ટ્રાફિક પોલીસ જવાન હાજર ન હોવાનું જોવા મળ્યું હતું, જેના કારણે ટ્રાફિક વ્યવસ્થાને નિયંત્રિત કરવામાં મુશ્કેલી ઊભી થઈ હતી અને વાહન ચાલકોમાં રોષ ફેલાયો હતો. સ્થાનિકોએ માંગ કરી છે કે ઝાડેશ્વર ચોકડી જેવા વ્યસ્ત માર્ગ પર નિયમિત રીતે ટ્રાફિક પોલીસની તૈનાતી કરવામાં આવે, તેમજ ખાનગી લક્ઝરી બસો સામે કડક કાર્યવાહી કરી ટ્રાફિક સમસ્યાનો કાયમી ઉકેલ લાવવામાં આવે.